કોઈપણ વાહન હોય તો સમયસર તેની જાળવણી કરવી પડે છે અને જો ના થાય તો ક્યારેક ટેકનિકલ ખામી સર્જાય અને ક્યારેક અકસ્માત પણ સર્જાતો હોય છે. ત્યારે આવી જ એક ઘટના અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીના ખોડંબા ગામે બનવા પામી હતી, જેમાં ગત સાંજે 4 વાગ્યાના અરસામાં શામળાજી ગોધરા સ્ટેટ હાઈવે પર રાજસ્થાન પરિવહન નિગમની ST બસ ઉદયપુરથી અમદાવાદ જઈ રહી હતી. ST બસની આગળ કારમાં ત્રણ પોલીસ કોન્સ્ટેબલો જઈ રહ્યા હતા. આ દરમિયાન પૂરપાટે ઝડપે આવી રહેલી ST બસે આગળ જતી કારને જોરદાર ટક્કર મારતા કારમાં સવાર ત્રણ પોલીસ કોન્સ્ટેબલો સહિત પાંચને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ આ તમામ ઇજાગ્રસ્તને સારવાર અર્થે શામળાજી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ત્યારે અકસ્માત ST બસની બ્રેક ફેલ થવાના કારણે થયું હોવાનું પ્રાથમિક તારણ જણાવાયું હતું. ત્યારે હાલ તો આ સમગ્ર મામલે શામળાજી પોલીસે ST બસના ચાલક સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.